આપણે કઈ લેવા દેવા ન હોય પણ જે સત્ય છે કરવું ઘટે પ્રગટ કરવો એટલે સ્વાભાવિક જ છે કોઈ પક્ષ ને ફાવે કોઈ સર્વજન સુખાય આપણે જે રીતે બધું પ્રસ્તુત કરતા હોઈએ છીએ હવે એવામાં અનેકો આપણે આપણી કેરિયરમાં જોયું છે અનેકો પત્રકારોને અનેક પ્રકારની વિતમણાનો સામનો કરવો પડતો હોય છે અને જ્યારે વિપદા આવે ત્યારે પત્રકાર એકલા હોય જ્યારે એણે કોઈ પણ સારું કામ કર્યું હોય કે કોઈ પણ ખુલાસો કર્યો હોય ત્યારે જગત આખું એને સરાહના કરતું હોય છે પરંતુ જ્યારે વિપદા આવે ત્યારે એ પત્રકાર પાછો ઇન્ડિવિજ્યુઅલ એકલો હોય છે એની લડતમાં કોઈ સાથ હોતું નથી એવા સમયમાં ટીડી પટેલ સાહેબ મારે ત્યાં આવ્યા અને પ્રેસે અને મને વાત કરી તો મેં એને કીધું હતું કે ભગવાનની દયા છે રોટલા ખાતા માણસો છે એટલે કાંઈ જરૂરી નથી કે આ તમે રકમ આપો પણ એ વાતની

એટલે એવી કોશિશ થી આપણે તો બાઇક્સ બધાને આપીએ છીએ યા તો ટીવી ડિબેટ્સ માં ભાગ લેતા હોઈએ છીએ કોઈ પણ પ્રકારની પૂર્વગ્રહ વગર પણ આ ટીડી પટેલ સાહેબ જેવા જે કોઈ લોકો હોય એ હું તો ઈચ્છું કે આ મારા થકી અહીંયા હવે અટકી જાય કારણ કે બધું આ કઈ ઉઘરાવા વાતો નથી અહીંયા આજે પણ જે બાકીના મીડિયા કર્મીઓ છે જે લોકો પોતાની જીવ હાથમાં લઈને બધું આવું બધું પર્દાફાશ કરે છે યા તો જનતાના હિતાર્થે બધી વાત કરે છે એને પણ સમાજના અનેક ટીડી પટેલ સાહેબો જે હોય તે ઈશ્વરની કૃપા હોય તો આમાં કાંઈ ફંગ ફાળો કરવાની જરૂર નથી બધા રોટલા ખાતા હોય છે બધા અમારી રીતે પગાર ધોરણમાં ચાલતું હોય છે પણ આ એક પ્રેરક બળ તો ચોક્કસ છે એનાથી તમને ને મને એક પ્રોત્સાહન તો મળે કે સમાજમાં સારા કામની કદર કરનારો વર્ગ પણ છે એટલે મને એ વાત સ્વીકારવાનું પણ મન થયું કે ઓકે એને બીજા ત્રણ અન્ય કર્મચારીઓ જે છે મીડિયા કર્મીના એ લોકોને પણ આવી રીતે સન્માન કરવાનું વિચાર્યું છે અને ભવિષ્યમાં પણ ભવિષ્યમાં પણ એ અનેક પત્રકારોને આ રીતે સન્માન છે એવું એણે જાહેરાત કરી છે પણ આવકાર્ય છે આપ બધાએ સહકાર કોઈ બદલ પણ આભાર હા અને ભાઈનું ટીડી પટેલ સાહેબનું એમ કહેવાનું છે કે સ્વાભાવિક છે બધાને પરિચિત ન હોય હવે એ ભાઈને કહેશે તમને કોન્ટેક્ટ કરીને મોહિતને કે આપણે જે કોઈ રાજકોટમાં આ પ્રકારમાં ટેલિમીડિયામાં અથવા તો પ્રિન્ટ મીડિયામાં છે જે જેન્યુન પર્સન જેન્યુન પર્સન ની કોઈ જેન્યુન રિકવાર હોય તો બે ધડક તમે મોહિતભાઈ કેજો કહેજો પટેલ કીધું કે યોગ્ય બનશે એટલું અને સહયોગ આપીશ એમ હવે આમ તો મારું નામ ટીડી પટેલ છે અને સમાજ સેવા કેન્દ્ર સંસ્થા છે એમાં આઠેક જાતની પ્રવૃત્તિ ચાલે છે એમાં વિશેષ રીતે પત્રકારો છે ને એ ફિલ્ડમાં કેટલી દોડાદોડી કરે છે અને જે હકીકત છે ને એ સમાજ સામે રજૂ કરે છે એટલે મને ઘણા પત્રકારો રાજકોટમાં સૌરાષ્ટ્રમાં સારા છે એને હવે પછી સન્માનિત કરીશું પરંતુ જગદીશભાઈ મહેતાને મેં ઘણી વખત ટીવી પર અલગ અલગ ચેનલ ઉપર બહેસમાં સાંભળ્યા હતા અને મને એમ લાગ્યું કે હિંમતવાન વ્યક્તિ છે તો અલગ અલગ ચેનલવાળાને હું શ્રેષ્ઠ વ્યક્તિઓને પત્રકારોને એક એક લાખ રૂપિયાથી પુરસ્કાર પુરસ્કૃત કરવાનો છું પણ આજે પહેલી વખત અહીંયા રાજકોટ ખાતે જગદીશભાઈ મહેતાને સન્માનિત કરું છું તો શ્રી જગદીશભાઈ મહેતા આપનું સન્માન કરતા હું આનંદનો અનુભવ કરું છું હું ઘણા સમયથી આપનું હેડલાઇન ન્યૂઝ વાંચું છું ખાસ કરીને અલગ અલગ ટીવી ચેનલો ઉપર પણ સાંભળું છું મારી ચુમ્બોતેર વર્ષની ઉંમરમાં મેં પ્રથમ વખત આવા હિંમતવાન ભાઈડો માણસ જોયેલ છે પત્રકાર હોય પત્રકારો તો દેશમાં હજારો લાખો છે પરંતુ નિષ્ઠા નિષ્પક્ષ અને મરદાનગી સાથે બોલતા પ્રથમ વખત જગદીશભાઈ જોયા સાંભળ્યા અને ખૂબ જ ઈચ્છા હતી કે રૂપિયા એક લાખ ના રકમના એવોર્ડથી થી હું આ પત્રકારને સન્માનિત કરું તો આ મારું હૃદયપૂર્વકનું કોઈ પણ સ્વાર્થ વગરનું સન્માન સ્વીકારશો ભવિષ્યમાં એક સરસ ટીવી ચેનલ પણ શરૂ કરી લોકજાગૃતિનું કામ કરો એવી અપેક્ષા છે Okay, un I'm